આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપવાનું છે. ત્યારે આજે જામનગરમાં પણ આમ આદમી પાર્ટી શહેર અને જિલ્લાના તમામ કાર્યકર્તાઓ અને હોદ્દેદારો દ્વારા આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું. આવેદનપત્રમાં તાત્કાલિક ધોરણે સમ્રાટ મીટર છે એ બેસાડવામાં જે ડિજિટલ આવી રહ્યા છે એને તાત્કાલિક ધોરણે કેન્સલ કરવામાં આવે અને જૂના મીટર હતા એ રહેવા દેવામાં આવે અને આમ આદમી પાર્ટી દ્વારા જો આ મીટર તાત્કાલિક દરેકને બેસાડશે અને જે બિલ છે એ આમાં વધારે બિલ આવે છે તો ગ્રાહકોને ખૂબ આજે રોજનું ખાઈને રોજનું ખાય છે, ગરીબ વર્ગ, મધ્યમ વર્ગ, એને આ જો પ્રીપેડ કાર્ડથી આને ચાર્જ કરવામાં આવશે, ચાર્જ નહીં કરવામાં આવે તો ઓચિતાની લાઇટ બંધ થઈ જશે તો એના ઘરમાં ઘરડા હોય, બીમાર હોય, ગરીબ માણસો હોય, એને હવે બે બે મહિનાના તો માન ઉછીના કરીને અત્યારે બિલ ભરે છે, તો એ આ બિલ કેવી રીતે એડવાન્સ ભરી શકશે? અમેરિકા જેવા દેશની અંદર પણ પહેલાં વીજળી આપવામાં આવે ને પછી બિલ ભરવામાં આવે. આ તો એડવાન્સ બિલ પહેલાંના આ પ્રાઇવેટ કંપનીને કરોડો રૂપિયા કમાવી દેવા માટેની એક સરકારની આ યોજના છે અને કરોડો રૂપિયાના સરકારના મળતિયાઓની એજન્સીઓ દ્વારા મીટર બેસાડવામાં આવે છે, એમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર છે. એ તમામ પ્રજા ઉપર ઠોકી બેસાડવામાં આવશે અને એડવાન્સ પૈસા લઈ અને એના વ્યાજમાં ખરબો રૂપિયા આ લોકો કમાય છે. એના માટેનું આજે અમારા આમ આદમી પાર્ટીએ આવેદનપત્ર આપ્યું.
સરસ.